વાત કરીએ Maharashtraની, તો Maharashtra વિધાનસભાના ચૂંટણી પરિણામોના જાહેર થયાના એકવીસ દિવસ બાદ હવે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. ચંદ્રશેખર બાવનકુલે, રાધાકૃષ્ણ પાટીલે મંત્રી પદના શપથ લીધા છે. તો આ સાથે હસન મુશરીફ, ચંદ્રકાંત પાટીલ પણ મંત્રી બન્યા છે. એકવીસ દિવસ બાદ સરકાર રચાયાના એકવીસ દિવસ બાદ અત્યારે હાલ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. ગિરીશ મહાજન, ગુલાબરાવ પાટીલે પણ મંત્રી પદના શપથ લીધા છે. નાગપુર વિધાનસભા ભવનમાં શપથ ગ્રહણ સમારોહ શરૂ થઈ ગયો છે. સૌથી પહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બાવનકુલે અને છ મંત્રીઓએ સાથે કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે શપથ લીધા. Maharashtraમાં તેત્રીસ વર્ષ બાદ કેબિનેટ વિસ્તરણ અને શપથ ગ્રહણ રાજ્યની ઉપરાજધાનીમાં થઈ રહ્યું છે. અગાઉ એકવીસમી ડિસેમ્બર ઓગણીસો એકાણુંના રોજ નાગપુરમાં કોંગ્રેસના સીએમ સુધાકર રાવ નાઇકના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે કેબિનેટ વિસ્તરણમાં ત્રીસથી બત્રીસ મંત્રીઓ શપથ લઈ શકે તેવી ચર્ચાઓ જોવા મળી હતી. ગણેશ નાઇક, દાદા ભૂસે મંત્રીપદના શપથ લીધા છે. હસન મુશરીફ, ચંદ્રકાંત પાટીલ પણ મંત્રી બની ગયા છે. તો આ સાથે નાગપુરમાં ફડણવીસ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ અત્યારે હાલ થઈ રહ્યું છે. રાજ્ય ભાજપ પ્રમુખ બાવનકુલે અને છ મુખ્યમંત્રીઓ સાથે કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે પણ શપથ લીધા છે. હસન મુશરીફ, ચંદ્રકાંત પાટીલ પણ મંત્રી બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. દાદા ભૂસે મંત્રી બન્યા. માલેગાંવ બાહરીથી પાંચ વખત તેઓ પોતે ધારાસભ્ય બનેલા છે. સાત વખત ધારાસભ્ય રહેલા ગણેશ નાઇક પણ મંત્રી બન્યા છે. વર્ષ બે હજાર ઓગણીસની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ઓગણીસમાં શિવસેનામાંથી તેઓ પોતે ભાજપમાં આવ્યા હતા. તો દિગાસ બેઠકના ધારાસભ્ય સંજય રાઠોડે પણ મંત્રી પદના શપથ લીધા છે. ગુલાબરાવ પાટીલે મંત્રી તરીકેના શપથ લીધા. ફડણવીસના ખૂબ જ નજીકના ગણાતા અને ભાજપના ખાસ એવા ધારાસભ્ય ગિરીશ મહાજનની વાત કરીએ તો તેઓ પોતે પણ મંત્રી પદના શપથ લઈ ચૂક્યા છે. તો આ સાથે જ કોલ્હાપુરના ધારાસભ્ય ચંદ્રકાંત પાટીલ પણ મંત્રી બન્યા છે. એનસીપી ધારાસભ્ય હસન મુશરીફે શપથ લીધા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો સાથે સાથે શિરડીના ધારાસભ્ય રાધાકૃષ્ણએ પણ શપથ લીધા છે. Maharashtra બીજેપી અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલે મંત્રી તરીકેના શપથ લીધા છે. તો Maharashtra સરકારનું કેબિનેટ વિસ્તરણ થઈ રહ્યું છે. રાજ્ય ભાજપ પ્રમુખ બાવનકુલે અને છ મુખ્યમંત્રીઓ સાથે કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે શપથ લીધા છે. તો આ સાથે જ અત્યારે હાલ મંત્રીમંડળ વિસ્તરણની કામગીરી ચાલી રહી છે. સૌથી પહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બાવનકુલે અને છ મુખ્યમંત્રીઓ સાથે રહી ચૂકેલા, કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે પણ શપથ લીધા છે.